Hi guys, આજે આપણે એક ફરાળી એકદમ કુરકુરો અને ક્રન્ચી એવો બટેટાનો જે ચેવડોને આપણે ખાઈને કંટાળી ગયા હોય ને તો એમના માટેનું આ બેસ્ટ ઓપ્શન રહેશે. આપણો શક્કરિયાનો અને જે ખાસ તો કચ્છની અંદર પ્રખ્યાત છે એવો જ આપણે અને કચ્છમાં જ ખાતા હોય એવા જ ટેસ્ટની સાથે આપણે તૈયાર કરીશું. તો એમના માટે થઈ અને સૌથી પહેલાં તો મેં પાંચસો ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે અને આપણે આ શક્કરિયા છે ને એને સારી રીતે વોશ કરવાના છે અને ઉપરથી એમની છાલ દૂર કરવાની છે. અને શક્કરિયા છે ને એ મીડિયમ જાડાઈવાળા અને મીડિયમ લંબાઈવાળા આપણે લેવાના છે. તો એક વાત એ પણ યાદ રાખવાની છે કે શક્કરિયાનો જ્યારે આપણે છાલ ઉતારીએ ને તો સીધા જ આ રીતે આપણે એમને પાણીની અંદર નાખતા જવાના છે, કારણ કે એમાં રહેલા જે સ્ટાર્ચ છે ને એમના કારણે શક્કરિયા છે એ ઝડપથી કાળા થઈ જતા હોય છે. તો આ રીતે અને આખું વાસણ ભરેલું પાણીનું હોવું જરૂરી છે, જેથી કરીને આખું શક્કરિયું છે ને એ પાણીમાં સારી રીતે ડૂબી જાય. અને હવે આપણે એમની સ્લાઇસ કરવાની છે. તો એમના માટે થઈ અને સ્લાઇસર, તો એમાં એકદમ પાતળું પણ નહીં અને વધારે પડતી જાડું પણ નહીં, એ રીતની સ્લાઇસ થતી હોય ને એ સ્લાઇસરનો આપણે ઉપયોગ કરી અને આ રીતનું તમે જુઓ એમની સ્લાઇસ છે એકદમ સરસ મીડિયમ એટલી થિકનેસવાળી છે એ રેડી છે. તો આપણે આ રીતે એક શક્કરિયાની આ રીતની આપણે સ્લાઇસ કરી દઈશું અને બીજાની આપણે ખમણ કરવાનું છે. તો એમાં પણ આપણે જો સ્લાઇસ થોડી થોડી કરતા જઈશું, આઠ દસ આ રીતે એમની સ્લાઇસ થાય ત્યારબાદ આપણે એમને લઈ અને સીધું જ પાણીની અંદર નાખી દઈશું. નહીંતર શું થશે કે તમે જો બધું આખું શક્કરિયું આ રીતે કરશો, એમની રાહ જોશો તો એ આ છે બીજી બધી સ્લાઇસ એ કાળી થઈ જશે. તો બસ થોડી થોડી કરતું જવાનું અને સીધી જ પાણીમાં નાખતું જવાનું. તો આપણે એક શક્કરિયાની સ્લાઇસ છે એ રેડી થઈ ચૂકી છે. અને હવે આપણી પાસે જે વધેલા બીજા શક્કરિયા છે ને એમનું આપણે ખમણ કરીશું, કારણ કે આપણે મિક્સ મિક્સચર રેડી કરીશું. તો એમના માટે થઈ અને આ રીતની એકદમ ઝીણી અને આ સરસ જાડું થાય ને એ રીતની ખમણી છે. તો તમને તમારી પસંદગીની તમે ખમણી કોઈ પણ લઈ શકો છો, પણ જો જેમાં જાડું ખમણ થતું હોય ને એનો ઉપયોગ કરો તો વધારે સારું, કારણ કે અત્યારે એ જાડું ખમણ દેખાશે પણ એ જ્યારે ફ્રાય થઈ અને રેડી થશે ને એટલે સરસ એકદમ પાતળું પણ નહીં અને જાડું પણ આટલું નહીં દેખાય. તો ખૂબ જ સરસ એમનું ખમણ છે એ મીડિયમ તૈયાર થશે. તો આ રીતનું આપણે ખમણ છે એ રેડી કરવાનું છે. તો જે રીતે આપણે સ્લાઇસમાં કરતા હતા કે થોડી થોડી સ્લાઇસ કરી અને પાણીમાં એડ કરતા હતા, સેમ પ્રોસેસ આમાં પણ કરીશું. થોડું થોડું આપણે ખમણ કરતા જશું અને સીધું જ પાણીની અંદર એડ કરશું. અને તમે પાણીનો કલર જુઓ કેટલો ડાર્ક થઈ ગયો છે. તો સૌથી પહેલાં તો આ રીતે હાથની મદદથી આપણે આ રીતે હલાવીશું અને શક્ય એટલું એમાંથી આપણે એમનો સ્ટાર્ચ છે એ દૂર કરી દેવાનો છે. તો સ્લાઇસને લગભગ ત્રણેક પાણીએ ધોઈ લેશો ને તમે એટલે સારી થઈ જશે. અને ખમણને થોડું વધારે એટલે પાંચથી છ પાણીથી ધોવાનું. અને એક હું બીજી મેથડ બતાવું.
કે આ રીતે કોઈ પણ કાણાવાળું વાસણ હોય, ચાળણી હોય, તો આપણે સીધું જ આ રીતે પાણી નળમાંથી લેતું જવાનું અને હાથની મદદથી આ રીતે ચલાવી અને આપણે ધોશું તો એમાં રહેલો સ્ટાર્ચ છે બિલકુલ નીકળી જશે. અને છેલ્લે એકવાર ચેક પણ કરી લેવાનું કે આ રીતે વાસણની અંદર આપણે બધું જ આપણું ખમણ અને સ્લાઇસ લઈ અને પાણીને જોવાનું. તમે જુઓ અત્યારે પાણી છે એકદમ સરસ ક્લીન છે. તો આ નાની નાની તમે ટિપ્સ ધ્યાનમાં રાખશો ને એટલે તમારો શક્કરિયાનો ચેવડો છે ને એકદમ સરસ તૈયાર થશે. નહીંતર ઘણી વખત શું આપણે એવું પણ સાંભળ્યું હોય છે કે ઘણા શક્કરિયાનો ચેવડો બનાવે તો એકદમ એકબીજાની સાથે ચોટેલો થાય છે અને ઘણી વખત એવું પણ બને કે જ્યારે એમને સૂકવીએ ને તો એ કાળું થઈ જતું હોય છે, પણ આમ બિલકુલ જ આવો જ કલર રહેશે. અને આ રીતે તમારે જો ખમણને પણ સારી રીતે વોશ કરવાનું છે. ખાસ ખમણમાંથી સ્ટાર્ચ વધારે હોય છે એટલે એમને આ રીતે સારી રીતે હાથની મદદથી વોશ કરી અને આપણે જેવી રીતે સ્લાઇસમાં જોયું હતું પાણી ભરી અને વાસણનું, આમાં પણ આપણે એ જ રીતે ચેક કરી લેશું. તો આખું વાસણ આપણે પાણીથી ભરીને જોઈએ તો તમે જુઓ પાણી એકદમ સરસ ક્લીન થઈ ગયું છે, એનો મતલબ એ પરફેક્ટ વોશ થઈ ગયું છે. તો બસ આ નાની નાની ટિપ્સ તમે ધ્યાનમાં રાખશો ને એટલે એકદમ સરસ મજાનો તમારો કચ્છી ટેસ્ટ સાથે શક્કરિયાનો ચેવડો છે એ રેડી થશે. હવે આપણે પાણી છે એમનું બિલકુલ દૂર કરી દેવાનું છે અને પાણી દૂર કર્યા બાદ આપણે એકદમ જાડું કપડું લેવાનું. તમે જુઓ આ એકદમ જાડું કપડું છે, જેથી કરીને શું થાય કે ઝડપથી આપણું આ જે ખમણ છે, સ્લાઇસ છે એ સુકાઈ જાય. તો આપણે બસ આ રીતે પોળું કરી દઈશું અને દસેક મિનિટ માટે પંખાની નીચે રાખશું ને એટલે એકદમ કોરું થઈ જશે. એમને તડકો દેવાની પણ જરૂરિયાત નથી, માત્ર દસ મિનિટ માટે જાડા કપડામાં પંખાની નીચે એ આરામથી આપણું આ ખમણ અને સ્લાઇસ છે એ સુકાય અને તૈયાર થઈ જશે. અને આ રીતે સૂકવવાનું કારણ એ જ છે કે આપણો ચેવડો છે ને એકદમ કુરકુરો અને તમે ઘણા દિવસ સુધી સ્ટોર કરી શકશો એ રીતનો તૈયાર થશે. તો દસેક મિનિટના સમય બાદ તમે જોઈ શકો છો કે સ્લાઇસનો કલર પણ એકદમ જ વ્હાઇટ દેખાય છે. તમે જુઓ ને બિલકુલ જ કાળું નથી થયું અને પ્લસ એમાંથી પાણી પણ નથી. તમે હાથ આ રીતે તમે જોઈ શકો છો કે હાથ બિલકુલ ક્લીન આવે છે, મતલબ કે સારી રીતે કોરું થઈ ગયું છે. અને હવે તળવામાં પણ નાની નાની બાબત ધ્યાનમાં રાખવાની છે. તમે જુઓ મેં વાસણ મોટું લીધું છે, એકદમ પોળું લીધું છે, પણ તેલની માત્રા બિલકુલ ઓછી રાખી છે. હવે એમ કરવાનું કારણ શું છે તો કે જ્યારે આપણે શક્કરિયાને આમની અંદર એડ કરીશું ને તો એમાં રહેલા ભેજના કારણે ઘણી વખત શું થતું હોય છે કે તેલ છે ને એકદમ ઊંચું આવી જતું હોય છે. એટલે ટૂંકમાં તમે વધારે તેલની માત્રા રાખશો તો આ રીતે એમની અંદર એડ કરશો ને શક્કરિયાની સ્લાઇસ કે ખમણ કે, તો સીધું તેલ છે એ બહાર આવવાની સંભાવના રહેશે અને આપણે દાઝી જવાની શક્યતા રહેશે. તો ખાસ મોટું વાસણ લેશું, પોળું વાસણ લેશું અને તેલની માત્રા ઓછી રાખીશું. ભલે એક નહીં તો બે બેચ રેડી, બે બેચ આપણે કરીશું એમને ફ્રાય કરવા માટે, એમાં કોઈ ઝાઝી વાર કે નહીં લાગે. પણ તમે આ રીતે કરશો ને તો તમે દાઝવાની પણ શક્યતા ઓછી રહેશે અને એકદમ જ સારી રીતે તમે તૈયાર કરી શકશો.
અને હવે જ્યારે આપણે તળીએ ને ત્યારે આ રીતે આપણે એમને અલટાવતું પલટાવતું રહેવાનું છે અને ગેસની ફ્લેમ ઉપર ખાસ ધ્યાન આપવાનું છે. આપણી ગેસની ફ્લેમ તમે અત્યારે જોઈ શકો છો કે મીડિયમ ફ્લેમ ઉપર એ કૂક થાય છે. તો ખાસ મીડિયમ લો મીડિયમ લો એ રીતે કરતું જવાનું છે અને લગભગ પાંચથી સાત મિનિટની અંદર એમનો સરસ કલર ચેન્જ થઈ જશે. અને જુઓ, હાઈ ફ્લેમ ઉપર કરશો ને તો કલર તો એમનો ઝડપથી ચેન્જ થઈ જશે, પણ એકદમ એ કુરકુરી અને ક્રિસ્પી નહીં થાય, થોડી વારમાં એ ઢીલી પડી જતી હોય છે. તો એ ખાસ તમારે તળતી વખતે એ બાબતનું ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું એટલે પરફેક્ટ તૈયાર થઈ જશે. અને તમે લાંબો ટાઈમ સુધી સાચવશો ને તો પણ તમારો આ પ્રશ્ન તો નહીં જ આવે કે મારી શક્કરિયાની ચિપ્સ કે ચેવડો છે એ ઢીલો થઈ ગયો છે. તો બસ આ રીતે આપણી બે બેચ છે શક્કરિયાની જે સ્લાઇસ હતી એમની રેડી થઈ ગઈ છે અને તમે એમનો કલર જોઈ શકો છો કે એકદમ સરસ બ્રાઉન છે અને એટલી જ ક્રિસ્પી થઈ છે. તો બસ આપણે એ જ રીતે આપણે આપણી જે ખમણ છે એમને પણ ફ્રાય કરવાનું છે અને નાખતી વખતે પણ થોડુંક ધ્યાન રાખવાનું કે છૂટું છૂટું આપણે આ રીતે નાખશું, જેથી કરી અને એકબીજાની સાથે ચીપકશે નહીં, પણ આપણે સારી રીતે વોશ કર્યા હશે ને તો એ ચીપકશે તો નહીં જ. તો બસ આ રીતે આપણું બધું જ ખમણ અને સ્લાઇસ છે એ તળી લેવાની છે. અને મિત્રો, તમને અત્યાર સુધી જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ પણ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. અને ખાસ ઘણા લોકો છે સબસ્ક્રાઈબ તો કરતા હોય છે પણ નીચે આવતા બેલ આઇકનને પ્રેસ નથી કરતા. પણ નીચે આવતા બેલ આઇકનને પ્રેસ કરશો ને જેથી કરીને શું થશે કે હું જ્યારે જ્યારે વિડીયો મારો અપલોડ કરું ને એટલે સૌથી પહેલાં એમની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો તમે એકવાર ચોક્કસથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે અવનવા વિડીયો છે એ ડેઈલી અપલોડ કરીએ છીએ. તો આ રીતે આપણો શક્કરિયાની ચિપ્સ અને એમની જે ખમણ છે એ બધું જ દસથી બાર મિનિટની અંદર તો ફ્રાય થઈ ચૂક્યું છે અને સરસ મજાનું એ એકદમ ક્રિસ્પી અને કુરકુરું આપણું આ શક્કરિયાનો છે ચેવડા માટેની આઈટમ છે બંને રેડી થઈ ગઈ છે. તો તમે બટેટાનો ખમણને આ બધું ખાધું જ હોય છે, પણ આ રીતનું એક વખત ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને હવે આપણે એમનો ચેવડો જ બનાવવો છે તો એમના માટે થઈ અને એક નાનું બાઉલ ભરી અને મેં શિંગદાણા લીધા છે. તો શિંગદાણાને ખાસ આ રીતનો જે વાટકાવાળો ઝારો આવે છે એમની અંદર કરશો ને તો શું થશે કે તમને કાઢવામાં પણ આસાની રહેશે. અને બસ માત્ર બેથી ત્રણ મિનિટ તમે ફ્રાય કરશો એટલે એકદમ સરસ એ એમનો કલર ચેન્જ થઈ જશે અને ફ્રાય થઈ જશે. અને હવે આપણે આમની અંદર દાણાની સાથે બધી જ અલગ અલગ આપણે આઈટમ એડ કરીશું. તો એમના માટે થઈ અને એક ટુકડો જેટલો ડેસિકેટેડ જે નાળિયેર આવે છે સૂકું કોપરું, એમની સ્લાઇસ લીધી છે, થોડી સ્લાઇસ એમને માત્ર બસ જો આ રીતે સેકન્ડની અંદર તો એ કમ્પ્લીટ થઈ જશે. ચારથી પાંચ સેકન્ડમાં તો એમનો કલર છે એ ચેન્જ થઈ જશે અને એકદમ એ ક્રિસ્પી તૈયાર થઈ જશે. અને હવે આપણે આગળ આમની અંદર ડ્રાયફ્રૂટ તમને જે ભાવતા હોય એ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. તો એમાં મેં બ્રાઉન અને જે કાળી કિસમિસ છે એ બંને કિસમિસ એડ કરી છે અને કિસમિસને પણ ફ્રાય થતાં નહીં સમય લાગે, બસ ચારથી પાંચ સેકન્ડની અંદર તો એકદમ ફૂલી જશે. એ ફૂલી જાય ને એટલે પરફેક્ટ સમજી લેવાનું. અને એકદમ જો તમે જોઈ શકો છો કે દડા જેવી આપણી કિસમિસ છે એ રેડી થઈ ગઈ છે. તો બસ એ બેઝ ઉપર આપણે એમને તેલમાંથી એકદમ જ નિતારી અને કાઢી લેવાની છે. અને હવે આપણે ડ્રાયફ્રૂટની અંદર બીજું પણ એડ કરીએ તો મેં કાજુ બદામ લીધા છે, તો બસ એમની વચ્ચેથી બે બે ટુકડા કરી લીધા છે અને લગભગ પાંચ પાંચથી સાત સાત નંગ જેટલા કાજુ અને બદામ લીધા છે અને એ પણ માત્ર સાતથી આઠ સેકન્ડની અંદર ફ્રાય થઈ અને એમનો કલર છે એ ચેન્જ થઈ જશે અને આ ફ્રાય કરશો ને તો એકદમ કુરકુરો ટેસ્ટ આવશે. તો બસ આ રીતે આપણે બંને ડ્રાયફ્રૂટને પણ આમની અંદર એડ કરી દઈએ અને હળવી એવી તીખાસ અને સરસ મજાની ફ્લેવર માટે થઈ અને મેં લગભગ સાતથી આઠ નંગ જેટલા લીમડાના પાન લીધા છે, એમના ટુકડા કરી લીધા છે અને એક મરચું થોડીક તીખાસવાળું લીધું છે. અને આમાંથી કોઈ પણ વસ્તુ તમે ફરાળમાં ખાતા ન હોય ને તો તમે બિલકુલ એવોઇડ કરી શકો છો. અને તમે એક વખત આ ચેવડો ખાઈ લેશો ને તો વગર ફરાળે પણ હું તમને કહું છું ગેરંટી સાથે કે તમે ચોક્કસથી બીજી વખત બનાવશો અને તમે કોઈ પણ ઘરના સભ્યોને ખવડાવશો ને તો આની ડિમાન્ડ તો વારે વારે આવવાની જ છે. તો આમને થોડું ફ્રાય કરવામાં ખાસ કાળજી રાખવાની કે મરચાંની જાડાઈ જો વધારે મરચું જાડું હશે ને તો એમને સારી રીતે ફ્રાય કરવાનું, નહીંતર શું થશે કે જો એ એની અંદર ભેજ રહી જશે ને મરચાંનો તો આપણો ચેવડો છે ને એ ઢીલો થવાની સંભાવના રહેશે. તો એમને આપણે સારી રીતે લો ફ્લેમની ઉપર આઠથી દસ મિનિટમાં સાતથી આઠ મિનિટ માટે એમને ફ્રાય કરી લેશું અને બસ એમની અંદર આપણે એડ કરી દઈશું. અને વધારે આપણે આ મિક્સચરને ટેસ્ટી કરવા માટે થઈ અને આપણે મસાલાઓ એની અંદર એડ કરી દઈએ. તો મસાલાઓમાં પણ કોઈ ઝાઝા મસાલા નથી, બસ માત્ર આપણે ઘરમાં જ રહેલા મસાલાઓ લેશું. તો એમની અંદર આપણે સંચળ પાવડર લીધો છે, લાલ મરચું પાવડર છે અને મરીનો પાવડર લીધો છે, આમચૂર પાવડર છે અને થોડોક એવો સાકરનો ભૂકો લીધો છે. અને તમારે જો સાકરનો ભૂકો એવોઇડ કરવો હોય તો બિલકુલ એવોઇડ કરી શકો છો, કારણ કે શક્કરિયામાં હળવી એવી મીઠાશ તો હોય જ છે. પણ આ આપણે એમની સાથે આમચૂર લીધું છે ને તો એમના ટેસ્ટને બેલેન્સ કરવા માટે થઈ અને તમે અડધી ચમચી જેટલો સાકરનો ભૂકો એડ કરશો ને તો આ મિક્સચર છે ને એકદમ સરસ ટેસ્ટી અને બજારનું મિક્સચર તો તમે ભૂલી જ જશો એવું સરસ મજાનું આપણું મિક્સચર છે એ રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ કુરકુરું છે. તો તમે આમને પંદરથી વીસ દિવસ સુધી આરામથી ખાઈ શકશો અને તો બસ આ રીતે ડબ્બામાં પેક કરીને રાખી દો. હું તો કહું છું કે એક વખત કોઈને ચખાડ્યું તો ડબ્બો ભરવાની પણ તમારે કોઈ જરૂરિયાત નહીં રહે, એટલું સરસ આપણું ટેસ્ટી છે આ શક્કરિયાનો ચેવડો છે એ રેડી થઈ ગયો છે. તો એક વખત આ શિવરાત્રિમાં અથવા તો તમે કોઈ પણ ફાસ્ટની અંદર બનાવી અને મને કમેન્ટ કરજો કે તમને કેવું લાગ્યું. Thank you for watching this video.